હરીબા,
ખેગારજી આવો,
ઘડિયાળ નું કર્યું?
બેહો તો ખરા.
બેહવાન ટાઈમ નહીં. ઘડિયાળ નું કર્યું તમે?
અરે પણ બેહો તો ખરા, બધી વાત કરું છું તમને, બેહો. બોલો.
ઘડિયાળ નું કર્યું?
જો ખેગારજી, મારા છોકરા હંગાત મારે વાત થઈ છે, બરાબર? એને મને એમ કીધું છે કે વિઝા મને મળી ગયા છે અને અઠવાડિયામાં હીરો હોય કરાઈ જાહે.
હરીભાઈ, છેલ્લા બાર મહિનાથી તમારા વિઝા પાસ નહીં થતા લ્યા.
એટલે ખેગારજી કેમ બાર મહિનેથી એટલે?
બાર મહિના કાઢ્યા તમે લ્યા.
અરે પણ હકીકતમાં વિઝા પાસ નતા થતા ભાઈ. અને શાંતિ શાંતિ વાત કરો થોડી એમ.
હરીભાઈ, શાંતિથી નહીં, મારે ઘડિયાળ જોવા, ઘડિયાળ જ.
રોકે ખેગારજી, જો પહેલી વાત તો મારા હંગાત કાયા થઈને તમે વાત લગીરી ના કરો, બરાબર?
હમ
હું શાંતિથી વાત કરું છું ને એટલે શાંતિથી જ વાત કરો મારા હંગાત.
હરીભાઈ, હરીભાઈ, હવને રીસડા તમે વાત એવી કરો છો લ્યા.
અરે વાત તો તમે એવી કરો છો એટલે રીતો અમને સળે છે કે ઘડિયાળ કોઈ હું બટકા ભરી ખાઈ નહીં ગયો.
ખાઈ જાવ તો સારું હતું અંકરથી તે પાર આવો ઘડિયાળ લો.
ખેગારજી જોવો, આટલો બધો તમારે પાવર કરવા નહીં આવતો ભલા આદમી.
ઓહો હરીભાઈ,
તમે ટેકો નહીં કરતો, હું પૈસા નહીં આલે જાતો તમને.
મારે તમારો એક રૂપિયો જોતો નહીં હવે.
ઘડિયાળ જ જોવા, ઘડિયાળ જ,
એટલે શું ધાર્યું છે તમે?
ઘડિયાળ.
ઘડિયાળ?
હરીભાઈ, મને ઘડિયાળ સિવાય બીજું કશું દેખાતું નહીં, હવે રૂપિયા દેખાતા નહીં.
અરે પણ કીધું તો ખરા, મારો છોકરો અઠવાડિયામાં આવી જાય એટલે હું તમને ઘડિયાળ આલ્યો. અને ઘડિયાળની વાત કરો છો, ઘડિયાળ પહેરીને તમે શું કરશો? પૈસા જ ભેગા કરશો ને? પૈસા હું તમને નહીં આલે જાતો લ્યા. તમે માગો એમ તમને પૈસા આલું છું.
એ બધી વાતો સાંભળવી નહીં મારે. અઠવાડિયાની વાત કરીને તમે હરીભાઈ છેલ્લી વોર્નિંગ આલું છું તમને, જો છેલ્લા અઠવાડિયામાં મને મારી ઘડિયાળ ના મળી તો આખા ગામમાં ઘડિયાળનું રહસ્ય હું કહી દઉં.
ઓવે
અને હરીભાઈ, તમને એક વાતની ખબર ના હોય ને તો કહી દઉં કે મફુજીમાં સરપંચમાં સી હો. હા,
ખેગારજી, તમે ભલા આદમી સમજતા નહીં લ્યા, તમને મારા પર વિશ્વાસ નહીં રહ્યો. અરે ખેગારજી, તમારા હોમે મેં શોગન ગાધેલા છે કે ખેગારજી તમારા અંગત કોઈ દાડો હું દગો નહીં કરું લ્યા.
અલ્યા છેલ્લા બાર મહિનાથી તો દગો કરતા આવો છો તમે.
ખેગારજી, દગો નહીં કર્યો મેં.
અને મારી વાત સાંભળો, મને હવે તમારા ઉપર આટલો વિશ્વાસ નહીં, આ તમને કહી દઉં હો.
રોકી ખેગારજી, હજી સમજો લ્યા.
ના હરીભાઈ, હવે પટી ગયું, બધો સમય જતો રહ્યો સમજવાનો.
અરે મગજથી વિચાર.
અરે કીધું તમારે છેલ્લા અઠવાડિયામાં ઘડિયાળ જોવા મારે. હરીભાઈ માપે રાખો પછી હો.
રોકી ખેગારજી, એટલે તમે યાર યાર હું શું કહું છું, શું કરવા સાવા થવાના ધંધા કરો છો?
સાવા તો હું તમને કર્યો હરીભાઈ.
સાવા કરશો એમ?
હા,
ખેગારજી, એક વાત તમે ભૂલતા હોય તો તમને યાદ કરાવી દઉં હું કે જેટલી સજા મને થાય એનાથી વધારે સજા તમને થાય, જેટલી માર મને પડશે એનાથી વધારે માર તમને પડશે. જેમ કે આ ઘડિયાળના પિક્ચરમાં તમે મારા હંગાત છો લ્યા.
ભલે મને સજા પડતી, અરે ભલે હું સાવો થતો, અરે ગોમાળા ભલે મને મહી નાખતા, પણ તમારી તો આ ગાડી, આ બંગલો બધું વેરાઈ જાય કે.
ખેગારજી, તમે ભૂલો છો, તમે ક્યાં ઉભા છો અહીં અત્યારે?
દેવા,
હરીભાઈ માપે પછી બધું હો.
હા. અરે ખેગારજી, ભલા આદમી કાયા શું કરવા થો છો, ખોટું શું કરવા લગાડો છો? લ્યો પૈસા રાખો.
શું છે?
પૈસા છે.
અરે તમે કીધું ના કે મારે તમારો એક રૂપિયો જોતો નહીં.
અરે ખેગારજી, લાખ રૂપિયા છે, કોમ આવશે તમારે, રાખો.
હરીભાઈ, તમારા પૈસા તમારા જોડે રાખો. અને મેં તમને વાત ના કરી કે છેલ્લું અઠવાડિયું અઠવાડિયું તમે મગજમાં રાખજો.
હરીબા, મને લાગે છે આ ખેગાર આપણાને આગળ જઈને નડવાનો છે. તમે ખાલી બસ પરવાનગી આલો મને, ઉડાવી દઈએ આ ખેગારને.
અરે આ અઠવાડિયું ખાલી મેં ખેગારના ઓળે કરવા માટે જ રાખ્યું છે. હું મારી રીતે ઓળે કરી નાખ્યો એને.
હા ભીખ, ના ના હાલ ના આવતો. અરે હમજ કી હાલ આપવાની જરૂર નહીં તારા વાયકણ. તું ચોકણ છી? હા તો એકણ ને એકણ જ રહેજે. હું અહીંથી માણસો મેલું છું આ માટે. દેવો રોકી બે આવે છે, તું બહાર ના ન્યા કરતો. શું કીધું તન? હા દેવા, રોકી, અભિજ્ઞ લેતા આવો. દેવા, રિવોલ્વર. હમ આ ખેગારિયાનું શું કરવું હવે? હલો
વાહ ભાઈ વાહ, મોની જો હરી તારા મગજ ને હો, તે તો મારું મગજ આખું ફેવરી નાખ્યું. ઘડિયાળ, પૈસા, બંગલો, ગાડી. હે હરી, આ ઘડિયાળ તો તે દરિયામાં નાસી હતી, તો ઘડિયાળ પાછી ચોથી આવી આ સ્ટોરીમાં? એ
ભત્રીજા, તું વાયકણ કેવી રીત?
હું વાય કેવી રીતના, હું કઈ રીતે આવી બધી વાત જવા દે. ઘડિયાળનું રહસ્ય હું છે? આજ છે આજ તો મને જવાબ આલ, જવાબ આલ ટકા.
અરે કાયમ
હવે મારું મગજ જતું રહ્યું છે, મારો કાકો પાગલ થઈ ગયો છે હરી.
તારો કાકો પાગલ થઈ ગયો છે પણ બેસ તો ખરા, વાત કરું છું હું.
હોવે
ભત્રીજા બંદૂક મેં.
વાર નહીં થાય. બેસ બેસ. હે હરી, ચો છે ઘડિયાળ?
હા ઘડિયાળ તો હોભળ મારી વાત જમશે.
ઘડિયાળ ચો છે?
અલ્યા જમશે એમ બધું બરાબર છે, તું બેસ તો ખરા હોય, વાત કરું તને હું વાત કરું છું.
હા બેહું એમ ના બેહું હરી હવે.
હા અરે બેસ વાયા, વાત કહું તને.
એ બેસ, ઓય બેસ બેસ. ઘડિયાળ ચો છે?
ઘડિયાળ તો તે દરિયા નથી પડી ગઈ?
દરિયા પડી ગઈ તેમ?
હા તો પછી તને ખબર નહીં આપણે બધા હંગા જતા.
પાગલ છું હું, પાગલ છું એટલે તો મારું જ મગજ ભમી ગયું છે કે ઘડિયાળ પાણી પડી હતી તો આ ઘડિયાળ પાછી આવી કઈ રીતે?
અરે ચોય પાસે નહીં આવી ભાઈ.
કોક કારણ છે હરી, તું ને ખેગર બે કોક જાણો છો ઘડિયાળમાં.
અરે કશું કોઈ જાણતા નહીં, તું બંદૂક સાઈડમાં મેલ દે ભાઈ.
ભત્રીજા ભત્રીજા બેસ તો ખરા ભાઈ, તું પહેલી ફેર મારા ઘેર આવ્યો છું વૈકણ.
ઓય ભત્રીજો છું, મગજ નહીં મારે, મગજ નહીં.
હા,
તું ઘડિયાળમાં ટાઈમ જોવે છે એ બધી ખબર પડે. પૈસા ઘાટ, પૈસા ઘાટ.
ઓહો, પૈસા જોવી છે એમ? અરે ભલા આદમી, લે પૈસા તારે જોતા હોય ને એટલા હું આલું, તું માગતે ભૂલીને હું આલતે ભૂલું. લે પકડ લાખ રૂપિયા. અને ભત્રીજા, તે મને એમ કીધું કે તારા કાકાનું મગજ જતું રહ્યું છે એમ, તું તાર તારા કાકાની દવા કરાય, હારા ને હારા ડોક્ટર ના વતાય, જેટલો ખર્ચો થાય એટલો ખર્ચો હું કર્યો, તું ચિંતા ના કર.
એ માર કાકાની વાત આ સાઈડમાં મેલ, મારું મગજ ઠેકાણા નહીં. હે હરી, આ ઘડિયાળની વાતમાં મને કોઈ ટપ્પો પડ્યો નહીં.
હા,
અને એમાં એક પાછો ખેગાર તારા છોકરાનું ચમ પૂછતો હતો.
મારા છોકરાની ચેમ વાત કરતો હતો એમ?
હા,
અલ્યા ભત્રીજા, એમાં કેવું છે ખબર છે, મારો છોકરો નહીં, એને આ ખેગારિયા જોડેથી પચાસ હજાર રૂપિયા ઉછીના લીધા હતા, એટલે એના પૈસા લેવા માટે ખેગાર વચન આવે છે.
વાહ હરી વાહ, ખરેખર તારા જોડે ગાડી છે, બંગલો છે, જમીન છે, હે પણ બુદ્ધિ તો તારા એની ઈ જ છે. હા, પાગલ નહીં હું, પાગલ નહીં.
ચમ? અરે ઓ
તું સાચે સાચી વાત કર લે. પચાસ હજાર ના લાખ તું ખેગાર દે હાલતો તો ખેગારે પૈસા હાથમાં નહીં પકડ્યા.
હા, હું મારા પૈસા આલતો તો, પણ ખેગારનું કેવું કેવું છે ખબર છે કે તારા છોકરાના હાથે જ પૈસા હલવરાય, અને મારો છોકરો હાલ વકણા છે નહીં, કેવી રીતે પૈસા હલવરાવ કેજે?
બેસ બેસ, મગજ ઠેકાણા નહીં હરિયા, જો મગજ ઠેકાણા નહીં,
ભત્રીજા બે બેસીને વાત કરો, આપણે બેસીને વાત કરો.
મગજ ઠેકાણા નહીં. બેસ. હે હરી, ઘડિયાળનું રહસ્ય તારે કહેવાનું છે કે પછી મરવાનું છે?
હા, અરે ચી ઘડિયાળ?
હા,
હા, ચી ઘડિયાળ કેજે?
ગળામાં દોરા, ફોન.
પહેલી વાત તો ભત્રીજા, આ બધું તને ચમ એવું લાગે છે કે મારા જોડે ગાડીઓ છે, બંગલો છે, જમીન છે, જાયદાદ છે, બધું છે એમ? હા, આ બધું મેં ચીવડી વસાવ્યું તને ખબર છે? અરે મારા ગામમાં જેટલી જમીન હતી ને બધી મેં વેચી મારી છે, મકાન સુધી વેચી માર્યું છે, પછી વાયકણ વસાવ્યું છે. લ્યા, આ તમારાથી શેટો આવે તાણી વાયકણ આટલું ભેગું કર્યું છે મેં. ભત્રીજા, ઓ ભાઈ, અલ્યા યાર ગામના સમાચાર તો આલ તું. હે, વાયકણ ચેવી રીતે આવ્યો? મફુજી ચમસી, ભરતજી ચમસી, તાર કાકો ચમસી, તો પાગલ થઈ ગયા છે જોઈને.
ઓય મફુજી મરી ગયા, ભરતજી મરી ગયા, જીવસ હતો ખાલી kako- ભત્રીજો.
જલોજી, ફૂમતાડજી.
અને તારે મરવાનો સમય નજીક આવી ગયો છે. હજુ હાથું બોલી જાય કે ઘડિયાળનું રહસ્ય શું છે?
અરે ઘડિયાળનું કોઈ રહસ્ય નહીં.
એ અરે પાગલ ના બનાય મને, હજુ તું પાગલ ના બનાય. એટલે ઘડિયાળ તો આપણા બધા અંગાત હતા અને દરિયાના પાણી પડી જતી, તો આ ઘડિયાળની વાત રિપીટ કેમ આવી? અને બીજી વાત કે આપણે દીવથી આયા ઈ વખત બધા ઘેર આયા તો તું રાતે રાત ગોમ છોડી નાહી ચમચ્યો?
અરે મારે એના ગોમમાં નતું રહેવું, નતું રહેવું એના ગોમમાં મારે.
હા હા, તો તારે ગોમમાં નતું રહેવું તો પછી આખા ગોમમાં કોઈને ખબર નહીં, એકલા ખેગારી જ ચમ ખબર છે કે તું વાયકણ છે?
મારો છોકરો એના ભાઈથી ઉછીના પૈસા લાવ્યો છે, એ માટે ખેગારને ખબર છે કે હું વાગન રહું છું.
એવું એમ?
ઓવે.
તો ખેગારે ઘડિયાળની વાત ચમ કરી?
અરે ભત્રીજા, હું તને બધું સમજાવું છું, આ ખાલી બે મિનિટ બે જવા માંગુ.
બેસ બેસ બેસ.
ભત્રીજા વાત કહું, વાત કહું, ઓય કેટલા પૈસા જોવી કે?
હા, પૈસા નહીં જોતા, મારા ઘડિયાળ જોવા છે.
પૈસા કેટલા જોવી કે? ઘડિયાળ ચી ચી ઘડિયાળ ચી ઘડિયાળ ભત્રીજા ચી ચી ઘડિયાળ ચી ઘડિયાળ
હમ Mr.INDIA ની ઘડિયાળ.
પેલી ગાયબ થવા વાળી?
હા,
અરે એ તો દરિયા ધણી નથી જી.
એવું છે?
હા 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 ભત્રીજા, હા
હા, બુટઘાટ બુટઘાટ. એટલે ઘડિયાળમાં ઘડિયાળમાં અમારી હાલત ખરાબ થઈ ગઈ છે. અમારા ચંપલ પહેરવા રહ્યા નહીં, મારો કાકો પાગલ થઈ ગયો. સાચી વાત નહીં કરતો. હા અરે
મને નહીં ખબર, મારી જોડે નહીં ભત્રીજા,
આટલેથી હવે શરૂઆત થાય છે, આટલેથી જતો નહીં. તું ઘડિયાળમાં ઘડીએ ઘડીએ ટાઈમ જોવે છે, મને બધી ખબર પડે છે. પાગલ નહીં. ઘડિયાળનું રહસ્ય તો તારે કહેવું જ પડશે. રાખજે.
કોઈ રહસ્ય નહીં. આહા, અલ્યા તારી આયો ચોથી આયો? અભિક કેટલા આવ્યો? જલ્દી આય.
હું થયું કાકા?
હું થયું એમ?
હા,
અરે પેલો ભત્રીજો વૈકણ આયો તો લ્યા.
ભત્રીજો વાયકણ આવ્યો કાકા?
ઓવે વૈકણ આયો તો મારી ખેગારની બધી વાત હોભળી ગયો છે એ રહ્યો લ્યા. મારા જોડેથી લાખ રૂપિયા લઈ ગયો, રિવોલ્વર લઈ ગયો છે, અને મારા બૂટ ઉધી એને ઘટાઈ નાખ્યા. અને શું કીધું એને ખબર છે કે હરીબા, આ ઘડિયાળનું રહસ્ય શું છે તમે કહો મને, તોય મેં નહીં કીધું. અને એને શું કહી ગયો છે ખબર છે? તમે મને ઘડિયાળનું રહસ્ય નહીં કહો તો હું તમને પટાઈ નાખું.
હરીબા, આ ભત્રીજો વળી કોણ નવો આવ્યો છે?
અમારા ગોમનો છે આર્યો.
કાકા કશો વાંધો નહીં, ખેગર અને ભત્રીજો બે જણા જીવતા રહી તો તમારા જોડે રહસ્ય માગશી કે.
હા
દેવા ગાડી કાઢ હેડ.
અભિક, અભિક,
ચલો.
હા કાકા.
ઘડિયાળ લાય,
કાકા ઘડિયાળ મારા જોડે રહેવા દો
ઘડિયાળ લાય.
બે મિનિટ. કાકા.
અભિક, તને ખબર નહીં કે આ ઘડિયાળ માટે મેં શું શું નહીં કર્યું લ્યા. ખેગર અને ભત્રીજો જીવતા ના રહેવા જોવી.
અરે કાકા એને ઘેર સુધી નહીં પોકવા દઉં હું. હડો.
લે તારી એવા પાગલ ને મારે શું પૂછવું? એ ભત્રીજો જોઈ ગયો, લે ભત્રીજો તો ગયો.
એ તો મરી ગયો.
અલ્યા મરી ગયો હોત તો સારું હતું, પણ પેલા રસકો અડવા મેલ્યો અને દાંતેડું ને ટોકર ને બધું મેલી એમને બારોબાર ચોક જતો રહ્યો છે. હું એ વળી ચો પાગલ જોડે વાત કરું છું. એ જો એના કરતા અંગાત લઈને ગયો તો સારું હતું. ભત્રીજો જતો રહ્યો, તમે જતા રહો હવે.
ના
ભત્રીજો જતો રહ્યો કહું, જતા રહો હવે.
ના, કાચી બોલો મને.
એ તો
એ કાકા,
શું છે?
તમારા ગામના પેલા kako- ભત્રીજો ચોકન રોય છે?
કાકો બદલી જાઓ એટલે તમારે શું કોમ છે?
હા. અરે એ બધું તમારે પૂછવાની કોઈ જરૂર નહીં. kako- ભત્રીજો ચોકન રોય છે એટલું ખાલી તમે મને જવાબ આલો, બીજું કોઈ નહીં.
એ કાકો ભત્રીજો તો રૂની બોર ઉપર છે.
રૂ ની રોય છે એમ? આ તો કઈ બાજુ રહીને જવાનું?
એ તો આપણે આ થોડા તમે આગળ જાઓ ને પેલી ગાડી નહીં પડી એની સામે એક ન્યાળિયું પડે છે, જીતે જીતા હેડે જાજો, છેલ્લો બોર આવે છે ને એ કણે રાજી છે.
હા, આરા નેડિયામાં શેલ્યા બોરે. હારો જો નેકળો,
એ વાત કહું તને, ચોક ભાડે હોય ને એવું લાગે છે, તારી શકલ એવી લાગે છે કે ચોક જોવામાં આવી ગઈ છે.
તમે નેકળો ને યાર, નેકળો હેડો કી.
હે એ ઊંધો છે શું? તાળુજી તાળુજી બોલે છે.
એ મફુજી, વળી હું તમારા ઘેર હેડ્યો છું ને તમે ચોકડ હેડ્યા?
હો દલાજી, ચમ મારા ઘેર
થોડા કોમથી આવું છું. ચમ તમારા ઘેર ના આવું?
શું કામ પડ્યું?
પેલી બોધકોમની રજા ચીઠી લેવી છે.
એવું છે?
ઓવે,
એટલે મેં સમાચાર નતા પહોંચાડ્યા, અઠવાડિયું થયું.
ચોય હમાસર નહીં પકડાયા.
હા, અરે પેલા છોકરો કેવા આવ્યો તો નહીં ભલાજી નો.
ક્યાં હમાસર પકડાયા છે? અરે કોઈનો છોકરો કહેવા નહીં આવ્યો.
એવું છે?
ઓવે,
હારું હેડો, હું હમણાં આવીને હાલું, મારા મીટિંગ છે, મોડું થાય છે.
પણ મારે હાલ જોવે છે.
હાલ જોવે છે તો પછી પેલી મિસ્ટર ઇન્ડિયાની ઘડિયાળ હતી ખબર છે?
ઓવે,
એરી પહેરીને ગાયબ થઈ ગયો ને મારા પટારામાં પડી છે, તો લેતા આવો.
પણ એની ઘડિયાળ તો દરિયા નાખી દીધી છે, ચોથી ગાયબ થો.
ચમચો નહીં
તમે હંગત નતા?
એટલે હાદી ઘડિયાળ નહીં પહેરી?
હાજી ઘડિયાળ તો તમે પહેરી છે.
અમે પહેરી છે પણ અમે ગાયબ નતા થયા કે તમે ગાયબ ઘડી ઘડી થતા હતા, તમે લાયા હતા આ મૂળ.
મફુજી, ઘડિયાળની વાતો છોડો, પેલા મને રજા ચિઠ્ઠી આલો હડો.
બાસ્કુજી, આ તો મજાક કરું છું, હમણાં આવીને આલુ હેડો. હા,
ખરેખર મફુજી, જ્યારના તમે સરપંચ થયા તારની અમારી કોઈ વાત મગજમાં નહીં લેતા. તમે તાર બીજાનો કામ કરો, આખા ગામનો કામ કરો તમે.
શું કોના કામ કર્યા? એટલે તમે વોટ આલ્યું તું?
તકને વોટ આલ્યું તું?
બાસ્કુજી, વોટિંગ હતું એ દાડે તમે તમારા હારી હતા. આટલો બધો દાબ કરશો નહીં તોય અમે તમારું કામ કરીને લાયા નહીં, ચિઠ્ઠી હંગરીને લાયા.
હા તે આલો ખેડો.
હું હાલું છું હમણાં અડધો કલાકમાં આવું છું, મારે મીટિંગ છે.
હારું હેડો.
હો.
ભત્રીજા નાહી જો આર્યો. એ કાકા, આવું છે આ બધું?
આ તો ગાયબ થવાની ઘડિયાળ.
આરે ગાયબ થવાની ઘડિયાળો છે.
ઓવ,
ગાયબ થાજે તું. હા,
હું ગાયબ થાય હમણાં, પછી મારે હું તો
મને મારે લે તું, મને મારે.
ગા ગા ગા.
હાલે કાકા, તમારો તો ગમો વટ હતો પેલા, તારી તો હાલત ખરાબ થઈ ગઈ છે લે હવે તો. હા, એ વટચાઈ ગયો તમારો. આભાર. બોલ, ભત્રીજો જઈ ગયો?
એ તો મરી ગયો.
ભત્રીજો મરી ગયો નહીં, ભત્રીજો મરવાનો છે, ફાઇનલ છે. તું બતાય ભત્રીજો ચોકણ ગયો?
મરી ગયો.
દેવા બોલ, ભત્રીજો જઈ ગયો? મરી ગયો. હા, મરી ગયો. ભત્રીજો તો મરતે મરશે, હવે તું મરે.
ભત્રીજા
કાકા પાસે બીજો
તું અભણ એમ ના લેવરાય મારી વાત અભણ. હરીજીન ઘડિયાળ આલ દે, કદાચ પહેરીને ગાયબ થઈ જાય તો. હરિયો અહીંયા મફુજી જોડે માર ખાઈને આવે ને એ પેલા આપણે અહીંયા થઈને ઉભા રહીએ, જેવો બહાર આવે ને આપણે મારવાનો છે આને, કારણ કે એના લીધે આજ આપણે માર ખાધી છે.
સિત્તેર કિલોમીટર
બરોબર,
પહાડી વિસ્તાર, એક મઢી.
બરોબર, બરોબર. બાપુજી, આ જગ્યા મેં જોઈ છે.
જોઈ
પણ
કાકા મેં જોઈ છે.
હરિયાના હાથમાં ઘડિયાળ.
એ જેટલી ગળા કૂતરો મન્યાડે ગુડ દોડશો સોના સોના.
ઘડિયાળ હાથમાં નહીં આવે એટલી ઘણા હેડ ભત્રીજા.
તું તો જ્યો. હડો દેવા.
એ ક્યાંથી આવ્યો છો લે?
દેવા, એ ભત્રીજો નહીં મેલ દો. ભત્રીજો જઈ ગયો.
એ તો નાહી ગયો કાલનો.
ચોકણ નાહી ગયો?
મન ખબર નહીં.
સાચું બોલ છે?
મન નહીં ખબર.
હા તો અભણ મારી વાત, પેલા કાકાને તો મેં પટાઈ નાખ્યો છે અને ભત્રીજો આવે ને એટલે એમ કે છે કે હરીભાનો અભી આવ્યો તો.
એ તો હું કહેયો, પણ ભત્રીજા તમારું દુશ્મની હે.
એ ગમે તે હોય, ભત્રીજો આવે એટલે તું એને એટલું કહી દેજે કે અભી આવ્યો તો તું દુનિયાના છેડે ગમે તે અંતાઈ જાજે, તને તો એને મિલશે નહીં. નીકળ. અલ્યા તારી.
અલ્યા તારી વાયને શીખર શું લોચો છે? હવે શું કરવું મારા તો? એને ગામના સરપંચને ફોન કરવા દે.
હલો.
સરપંચ, હવે તમારા ગામના કાકા ભત્રીજો મારા બોર ઉપર નતા રહેતા?
હા હા, kako- bhatrijo.
ઓય,
હા હા.
એ તે કોઈક માણસો ગાડી લઈને આયા હતા અને કાકા કોઈક માથામાં જબરજસ્ત છોડી બે ફોન થઈને પડ્યા છે.
ઓહો,
ઓવે, ફટોફટ આવો, દવાખાને લઈ જવા પડશે.
અને ભત્રીજો ચો છે?
અરે એ તો યાર કાલનો ચોક નાહી ગયો છે.
કાલનો ચોક નાહી ગયો છે?
ઓવે,
ઓ તારું ભલું થાય તારું. આલ્યા માણસો ઓળખ્યા હતા?
અરે તમે વેકણ આવો પછી બધી વાત કરું હું. તમે ફટોફટ દવાખાને લઈ જવા પડશે પેલા.
હારું હારું, આવું છું હું.
હા જલ્દી આવો.
માણસો શીખ જતા રે
એ તો નાહી ગયા કહીએ.
એવું છે?
ઓય.
હારું હાથું હેડો, હું હાલ જ આવું છું. લે ભરતભાઈ, ભરતભાઈ હલો. હા કીધું ભરતભાઈ કેટલા હતા તમે? બોરે છો એમ? આ તો ફટોફટ મારા ઘેરે આવો. ઓવે ઓવે, એ તો ઓય આવો પછી કહું, ગાડી લઈને આવો ફટોફટ. ઓવે ઓવે, ગાડીનું કામ છે.
હા, મારું પોંથો પાટણ. હા.